આમાં પાવને ને લેવાની કોશિશ કરું એમ અટાણે તો તમે તમે આમ જુઓ ટીવી ખોલો મોબાઈલ ખોલો બધે બહ બહટી બાજુ ભેળાઈ ગયું પણ થાકવાનું નહીં ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું આપણે જ ક્યાંય નહીં બધું થાય કેટલી વાર ફેરફાર થયા છે આપણે આપણું કામ કરવાનું બાકી પંદર વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે ન બનવાની ઘટનાઓ બને તમે વિચારો કોલેજોમાં ડ્રગ્સ ફૂગી ગયા ચૌદ ચૌદ વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના આવે તમે વિચાર કરો પણ તમે ઇતિહાસમાં તમને સમય મળે તો આપણી પાસે બહુ છે ઇતિહાસો આ તમે જે ધરતીમાં બેઠા છો તમારા બાપ દાદા એ કેટલા લોહી રેડા છે સનાતન માટે કોઈ પણ જ્ઞાતિ જાતિ હોય કેટલા લોહી રેડા છે ત્યારે સનાતન ના નેજાઓ ફરકે છે કઈક આક્રમણો આવ્યા છે એની સામે અડીખ ઊભા રહી અને જયારે છે ત્યારે સનાતન ઉભો છે આજે આપણે આપણે શું કરવાનું નથી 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 જરૂર જરૂર પડતી કોઈને મારવું બાંધવું જ આપણી સેના છે એમાં પોલીસ છે એ બધું છે આપણે એ કંઈ કરવાનું નથી આપણે એક જ કરવાનું જ્ઞાતિ જાતિ વાત બધા ભૂલી અને બધા એક થઈ અને સનાતન માટે કરીએ સનાતનના મેળા હોય ત્યાં ભેળા થાય પોતાના મળે હગા વાલા હેતુ મિત્રો ઓળખાણ થાય બસ અને આપણે આપવું હોય તો સારા કાર્યમાં આપવું ન અપાય એમ હોય તો સારી રીતે ત્રણ કલાક ડાયરામાં આમ આ સનાતનનો યજ્ઞ આ ચાલે છે બાપુ તો યજ્ઞ કરે છે વર્ષોથી તમને તમારો વિસ્તાર ભાગ્યશાળી તમને ખબર છે એકસો ને આઠ દિવસનો યજ્ઞ અહીંયા ચાલે છે ને એકસો ને આઠ દિવસમાં હવે એક જ મહિનો બાકી રહ્યો છે ભૂદેવના શ્લોકનો ધોધ છૂટે છે જોરદાર તાળીયાથી એકવાર આપણે આ વધાવવું જોઈએ વાહ બા એટલે કહેવાનો અર્થ મારો આવા અનેક કૌશાળાના કામ શિક્ષણોના કામ બધું જેટલું સારું થવું જોઈએ એની બધું બાપુ કરે છે અને બાપુ એમ જ કહે છે કે બે હાથ વાળો વાપરી વાપરીને કેટલું વાપરી હગે ઓલો હજાર હાથ વાળો આપવા વાળો છે ભલા માણસ વાત તો ભરોહાની છે વિશ્વાસની છે હા અને એ જ કામ આવે એક બહુ સરસ સંતની કડી છે બહુ સરસ કડી છે કે તમે કેટલા બંગ લાવો બનાજા આ દુનિયામાં તમે કેટલા બંગ લાવો બનાવ્યા અને કેટલા તમે દામ થામે બચાવ્યા દામ એટલે પૈસા થામે એટલે બેંકમાં તેજોરીમાં તમે કેટલા બંગ લાવો બનાગ્યા તમે કેટલા દામ થામે બચાવ્યા તમે કેટલી ક્યાંય ચલવી દુકાનો પ્રભુ તમો ને નથી પૂછવાનો આપણને ઈ કઈ પૂછવાનું નથી આપણે ઘણી વખત એમ થઈ જાય કે આમ કર નાખું તેમ કર નાખું ને હું તો કઈક છું ને મારો પ્રભાવ પડે ને આમ ને વિચાર આવે હમણાં હમણાં ડાયરામાં હું કહું છું કે કોઈ પણ માણસ ને મહાસંત મહાપુરુષો સંતો એ વસ્તુ જુદી છે પણ આપણને થોડીક સંપત્તિ મળી જાય ને જાય એટલે લોકો દેકારો કરવા માંડે એને એમ લાગી જાય કે આ પ્રભાવ પડે બાજુ ખેંચાય ને એવા ઘણા ઘણા મોટા માણસો હોય નાખું જિલ્લા ને હલ બોલાવી નાખું ને જિલ્લાને હલબલાવી નાખું હલબલાવી ને રાજ્યને હલબલાવી નાખું એને હું એટલું જ કહું હમણાં હમણાં પ્રોગ્રામમાં હું કહું છું કે આ બ્રહ્માંડ છે ને આખું બ્રહ્માંડ ખટકે ગ્રાસ ત્રિભુવાન ખાય એ બ્રહ્માંડ આખું છે એ એકુકું બ્રહ્માંડ એવા અનેક બ્રહ્માંડ હમાઈ જાય ને એવો બ્લેક હોલ છે એવું કહે છે સાંભળી જો બ્લેક હોલ છે બ્રહ્માંડના બ્રહ્માંડ હમાઈ જાય હવે એ બધાનું સંચાલન કરવા વાળો કોઈ હોય આખા વિશ્વની વાત નથી આખા બ્રહ્માંડની નહીં જે અસ્તિત્વમાં છે એ બધાનું કોઈ પાલન પોષણ કરે તો આપણે ખબર છે બધી બ્રહ્મા વિષ્ણુ મહેશ પણ મૂળ શિવ છે અને શિવ જે છે મહાદેવ જે છે નમો વાજ ભુતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકએ પ્રિયાનમ પ્રિયમ નેત્રા ઝાલા જલમચંદ પાલમ વિષમકંઠ માલા ગલે રુંડ માલમ મિટે સંકટમ વાટ ઘાટમ વિકટમ રટે નામ કોટ તો કોટી કાટે કસટમ ગિરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે નમસ્તે ઈ શિવ સે સાંભળજો મારે જે કેવું છે તો એવડું મોટું બ્રહ્માંડ હમાઈ જાય એવા બ્લેક હોલ ને ઈ બ્લેક હોલો એવા કેટલા છે એ જે અંતરિક્ષમાં ગોળાઓ બધા ફરે છે ને ગ્રહ બધાઇ માં ગણતરી કરીએ ને હવે સાંભળજો આપણે એમ થાય ને હું કઈક શું તો એ બધા એના અસ્તિત્વમાં આપણી પૃથ્વી રાય જેવડી છે એના પ્રમાણમાં ટકામાં હવે એના પ્રમાણમાં પૃથ્વી આખી રાય જેવડી એમાં આટલા દેશ છે એમાં આઠ અરબ જેટલા થી વધારે માણસ છે સાંભળજો હવે એવડું મોટું એમાં આ પૃથ્વી ઈ પૃથ્વી પાછો ભારત ઈ ભારતમાં ગુજરાત ઈ ગુજરાતમાં જિલ્લો એમાં તાલુકો એમાં ગામ વળી વળી ખૂણે ખાસે ઘર આપણો પાછો હોલ કિચન ને પછી બેડ ઈ બેડમાં આપણો હળી ગયેલા આપણે ખૂણામાં બેઠા હોય અને ત્યાં બેઠા બેઠા વાતો કરી દુનિયા હલબલાવી નાખ્યું હવે તારું પોઈતર્યું ન આવે ભલા હું દુનિયા હલબલાવી ક્યાં બ્રહ્માંડ ક્યાં અસ્તિત્વ ક્યાં શિવ ક્યાં વિષ્ણુ ક્યાં મહાશક્તિ ન જાગે ન જોવે ન હાલે ન ડોલે ગુપતિ ને સતી કરંતી કિલોલે ભુજાલમ વિશાલમ ગુજાલમ ભવાની કૃપાલમ ત્રિકાલમ કરાલમ દિવાની ઉદાનમ ગપાનમ ગ શેખી ન શેખી ન માતા ન તાતા ન પ્રાતા સનેખી વિદેહા ન દેખા ન રૂપા ન રેખી ન માયા ન કાયા ન સાયા વિશેખી એમાં આપણે કાંઈ નથી બ્રાન્ડની લોગાની બધી વાત હોય તો બ્રાન્ડ તો શિવ છે બાકી કોઈ બ્રાન્ડ ન હોય શકે દુનિયામાં ભલા માણસ એ શિવ એ સનાતન અને એ સનાતન બ્રાન્ડ છે એમાં આપણે એના ફૂલડા આપણને સ્વીકાર્યા છે સનાતને તો જેટલી થાય એટલી સુગંધ આપી દઈ બસ બીજું આપણાથી કાંઈ ન થાય હવે આપણે અસ્તિત્વની પ્રકૃતિને કેટલી ખબર છે ગુરુ મહારાજ ઘણીવાર વાર પોતાનંદજી બાપુ વાત કરતા હોય કે આખું અસ્તિત્વ જોઈન્ટ છે મેં બાપુના નામ સાથે ઘણીવાર આ વાત કરેલી કે અસ્તિત્વ એટલું બ્રહ્માંડ આ જોઈન્ટ છે આખું કે બાપુ એક વાર કીધેલું કે તમે અહીંયા પાંદડું તોડો ને જાડવાનું તો ધરતીને સામે હામે છેડે આંચકો આવે છે એટલું જોઈન્ટ છે એમાં આપણે જોઈન્ટ છે છે આમાં કોઈ જ્ઞાતિ જાતિ જ નહીં આપણે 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 તમે ઊભું કરેલું છે નહીં જ્ઞાતિ ગૌરવ રાખીએ આપણે સારી વાત છે પણ સાંભળજો આપણે તો આપણે એમ ગણી ને બેઠેલા બધા છે ફલાણો આ ફલાણો આન ફલાણો મોટો ફલાણો નાનો ફલાણો રૂપિયા વાળો ફલાણો ગરીબ એવું લાગે ને કોણ કરી જો આ સૂરજ છે એનાથી મોટો પૈસાવાળું કોઈ હોય દુનિયાની કોઈ એવી મર્યાદ ખરી કરી સૂરજને ખરીદીને ઘરે લઈ લે કે ના તો કાંઈ નથી પછી વરસાદ વરસાદને કોઈ ખરીદી લે એવું ખરું કે ના દરિયાને ખરીદી લે ખરું ના જે કાંઈ અસ્તિત્વ ધરતી ઉગાડે છે એની પાસે જે કળા છે જે કહ્યો તે પ્રકૃતિનો નિયમ છે જે એને એમાંથી કાંઈ કોઈ કરી હકીએ કાંઈ વાવી હગી આપણે ઉગાડવાનું તો એને જ છે હા એમાં અને એ જે વાવો એ જ ઉગે એમાં ફેરફાર ન થાય તો કહેવાનો અર્થ જે દુનિયામાં આવડી મોટી વસ્તુ છે એ તો આ હુરજ તમારો છે એટલો જ મારો છે અરબ અમિરાયતમાં સોનાના પ્લેનવાળા છે ને એનો જેટલો હુરજ છે એટલો જ રેકડી આપતો હોય કે મજૂરી કરતો એનો છે બોલો વરસાદનો ધોધ પડે એ ટાટા વાળાનો જેટલો છે ને ધોધ વરસાદનો એટલો જ સાવ ઝુકડામ રહેવાવાળાનો એ વરસાદ છે દરિયો એટલો જ એનો છે એનો અર્થ આમાં કોઈ ગરીબ નથી કોઈ અમીર નથી કોઈ જ્ઞાતિ ઓલી નથી કોઈ જ્ઞાતિ ઓલી નથી એ અસ્તિત્વની સાથે જોડાઈ જાય અને જો જરા કે હું જ પડી જાય આપણે ત્યાં આ યોગીઓનો દેશ છે કૃષ્ણ યોગેશ્વર છે યોગી જોગી શિવ જોગી છે કૃષ્ણ યોગી યોગેશ્વર આપણે ત્યાં યોગ મારે થોડું શરૂઆતમાં ખાલી કઈ હું કોઈ જ્ઞાની શું ઊંડો ઉતરી જાય એટલું ને પણ વાંચવાનો શોખ મને બધું જાણવાનો શોખ એટલે હું આમાં પવન ને લેવાની કોશિશ કરું ટીવી ખોલો મોબાઈલ ખોલો બધે બહ જ આવે છે બહ્યું બાજુ ભેળાઈ ગયું પણ નહીં ગમે એટલું ભેળાઈ જાય તેવું નહીં માનવાનું અમે ઓમે બગડી ગયું આપણે જ નહીં બધું થાય કેટલી વાર ફેરફાર થયા છે આપણે આપણું કામ કરવાનું બાકી પંદર વર્ષના બાળકો છે એ કોકને સરિયું મારી દે ન બનવાની ઘટનાઓ બને તમે વિચારો કોલેજમાં ડ્રગ્સ ફૂગી ગયા ચૌદ ચૌદ વર્ષના દીકરીઓ ન કરવાની ઘટનાઓના આવે તમે વિચાર કરો એમાં આપણે વાત કે આ અમારો સનાતન છે એમાંથી જે ગયા ઘટના ઓઘા હળગ્યા હોય આખા ઓઘા ઠરતા હોય ને બચેલા પૂળા ખેંચવાનું કામ આપણે અમારા ગુરુ મહારાજ કરે છે જેટલા પૂળા ખેંચાય એટલા ખેંચી બીજું શું કરવાનું એટલે મુક્તા બાપુ નીકળ્યા કે ઓઘા હળગ્યા પણ પૂળા તો ખેંચવા જ છે જેટલા ખેંચાય એટલા પૂળા ખેંચી લેવાના આ યોગ્યનો એટલે હું કેતો તો આપણે ત્યાં થોડું કંઈ સમજાઈ જાય ને આ ટપો ટપોટપ મરવા મીડે ને આપડે ગમે ત્યારે ગમે એ ગુજરી જાય ન હોસ્પિટલોમાં હાંબતા નથી માણા કેન્સર સરૂર હજી આપણે ગાય તરફ અને સનાતન પરંપરા જે છે એક એક કૃષિ તરફ ને ગાય આધારિત ખેતી તરફ નહીં જાય આપણે જાવું જ પડશે એ તો નક્કી થઈ જવું કે આમ હામુ બાપો દેખાય ને બાપો એટલે કાવ દેખાવા જ મીડો છે ઘણાને નકર મને એમ લાગે છે કે દસ વર્ષ પછી તોય મને દહ વધારે લાગે વર્ષો પણ તોય દહ વર હિંમત કરીને કહું દહ વર પછી કોઈ હાત માણસનું કુટુંબ હશે ને ઘરે અને આપણે જાઉં ને એને ઘરે અને આપણે જઈને સમાચાર પૂછી તો બીજા એમ નહીં પૂછવાના કે તમારે તબિયત પાણી કેમ કે એવું નહીં પૂછવાનું ખાલી એમ જ કેટલા તમારા ઘરમાં સદસ્યો ઈ કે અમારા હાથ જણા છે બધા થઈ હાથ જણા તો કે સારું કેટલાને કેન્સર નથી એટલે કે પાંચ જણાને છે અને બે ને નથી સારું કહેવાય લ્યો માતાજીની દયા બેને નથી લ્યો આવું આવશે જો આમ આમ આપણે ઉપાડા લીધા પેસ્ટીસાઇડ વાળું બધું ખાધા કર્યા અને નકરે નિકરું ભેળું કરવાનું આપણે આમ જોયું હું નદીઓ જોઉં હું વિદેશમાંથી આવીને તો બાંહતુંમાં બળે આપણો જય ભારત દુનિયાને રાહ બતાવતો શંકરાચાર્યનો દેશ યાર વિવેકાનંદનો દેશ શંકરાચાર્યનો શંકરનો દેશ એટલી નાની નાની ઉંમરમાં સાહેબ જેણે દિગ્વિજય કર્યા દેશમાં સાણક્યના દેશમાં ઋષિઓના દેશમાં આપણે ફાવે ને નદીઓ બોટલું પ્લાસ્ટિકની ભરી દઈ આપણે દરિયા બોટલું પ્લાસ્ટિકના ભરી દઈ અને પછી નીકળી પડી મેરા ભારત મહાન છે ખીસડી કાંઈ હોય જાય બાકી બીજું કાંઈ ન થાય તારાથી આ હકીકત કહી રહ્યો છું તમને બહુ મોડું સમજાય દુનિયા આખીની નજર ભારત ઉપર છે આજ આપણો યોગ આપણી કૃષિ આપણું વેધર એટલે આપણી જે ઋતુઓ છે એવી ઋતુઓ કોઈની પાસે નથી તમે જાઓ વિદેશમાં અમે હમણાં હું હતો એને તું સનાતની હોય આપણા અહીંના ધર્મ સાથે લગાવ હોય અહીંથી આવ્યા છે બધા અમેરિકાથી લંડનથી મિત્રો એમને ખબર તો એને પીપળો અને તુલસી રાખે ત્યાં તો શું કરવાનું ખબર ઘરમાં આવો બંગલાઓમાં તુલસી ને પીપળા રાખે અંદર અને હીટ આપવું પડે જો બહાર વાવે તો ફૂંકાઈ જાય એ મોસમ બકે ધરતીની બધું એને હદે નહીં એની હવા ખાધે નહીં અને આપણે તો જૂનો કિલો ઉભો એ જૂના કિલ્લા ને કરો વંડી વંડીન ફાડીને પીપળો થાય હવે આવો દેશ તમને જોવા ક્યાં મળે તમે વિચાર તો કરો ત્રણ વર્ષ ગાડી તમે મૂકી દો ગાડીના ના સત ઉપર ખાસ ઉગે હા ન્યા ધૂળ ફેરી થઈ જાય ન્યા હું પીપળો ઉગે ગમે ન્યા આવો દેશ કોઈ કોઈ દેશની ટીકા નથી દુનિયાના દેશ સારા છે પણ એને બનાવ્યા છે સારા આપણો દેશ સારો છે એને આપણે બનાવીને ખરાબ ન કરી નાખી એ આપણો દેશ છે કહેવાનો અર્થ મારો એટલો જ છે કે એ પરંપરાનો આ મેળો છે થોડી આ વાતો હું એટલા માટે યુવાધન મને લાગે છે કે તમને મજા આવે છે બરાબર સાંભળો એટલે કહું છું પછી મારે ગીતો વાર્તાઓ છંદો સપાખરા આપણે વરોવરે મોજ કરીએ છીએ એવી જ અહીંયા મોજ કરીશું આપણે પણ બસ જવાબદારી આપણી છે કે આપણને સમજાઈ જાય કે ભારત શું છે એ જોઈને તો મજા આવે એ દેશમાં એટલે વાત તમને એ કરતો તો હું કે અસ્તિત્વ પ્રકૃતિ કેવું શીખવાડે છે જોજો તમે ગુલાબનું ફૂલ હોય કે કોઈ પણ ફૂલ હોય સુગંધી ફૂલ હોય ને સુગંધી ફૂલ હોય ચમેલી કે ફૂલ ખીલે ને ગુલાબ કે ખીલી જાય ને અમે ખીલા ભેળી સુગંધ આપે જેની પાસે જેટલી હોય એટલી ગુલાબ ને ઠેઠ જઈને હું એટલે સુગંધ આવે એની સુગંધ આ બાજુ આમ ખીલું નથી સીધી સુગંધ બીજાને આપે એટલે આપણે વિચાર થાય કે એમાં હું મોટી વાત બહુ મોટી વાત છે એનું તમને કારણ કહું મોટી વાત શું કામ ઈ કારણ કહું સાંભળજો તમે કોઈ લાખો રૂપિયાની ગાડી છોડાવી આવો ગાડી લાખો રૂપિયાની મહેનત કરીને ગાડી લઈ આવો અને સીધી ગાડીની રિબિન કાપીને ત્યાંથી લઈ આવો તમે આમ બરાબર આમ સરસ મજાના ફુગા બુગા ઉડાડો ને પછી ઘરે લઈ આવો ગાડી ઘરે આવે ને હજી સાંદલા બાંધલા બાકી હોય ને કોક આવીને એમ કેતો લાવીને જરાક મારે મારા હાટુભાઈ ત્યાં જાવું છે આટો મારવા તો પાડો ધરમ છે તારો તારે ગાડી નવી આવી છે તો હું જરીક મારા હાટુભાઈ ત્યાં જઈ આવું મને ગાડી દે તો દીએ કોઈ કોઈ ન દીયે ગમે અરે તારી ભલી થાય તારી હજી ચાંદલા નથી કર્યા મારો છોકરો નથી બેઠો હજી હજી મારા ઘરના નથી બેઠા અને તારે ગાડી લઈને હાટું ભાઈ ને હજી આવું આમ કહી દે ને આપણે દીએ ગાડી ન દીએ હવે સાંભળજો આપણે ગાડી પૈસા એ ભૌતિક છે સતાય નથી આપતા અને ફૂલડું ખીલા પેલું સીધી સુગંધ હાડ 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 છોડે છે શું કામ એને ખબર છે કે જેટલું અપાય એટલું આપી દે કંઈ કરમાઈ ખરી જાય કાંઈ નક્કી નથી ભલા માણસ હા હાવ હાસી વાત છે હાવ એટલે મને કડી ગમે છે આ ફુલડાયા ફૂલડાયા મે ફૂલડાયા મે એ ફૂલડાયા મે આજ ખી લાજ બે ક્યા પણ ફૂલડા કાલે કાલ કરો ફૂલડાયા મે કાલે મેં કાલ કરોડા ફૂલડાયા મે આજ ખી દાન નાદ બે ક્યા પણ ફૂલડા વધારો વધારો આ જય દાદા તમારે જય દાદા વકીલ ખરા સમાજ સેવકે ખરા સાધુ સેવકે ખરા વાહ વાહ કમા ખમા નો ફોરમ ફટકેલ વાહ દેહો દેહો અમેરિકાથી જ લઈ આવ્યો બોલો સુગંધ મારા હાટુ ખમા દાદા આપણે ત્યાં જેને ખેચાણ છે એ લોકો દેશ વિદેશ થી અહિયાં આવે છે અને આ સંસ્કાર ને સંસ્કૃતિ હાચવવા જેવી પણ પાયા માંથી હું તો બહાર જાઉં તો ગુજરાતીઓને કહું કે આપણી ભાષા જાળવી રાખજો સંસ્કાર જાળવી રાખજો અને પછી કમાયજો તમે તમારે રાજ કરો અને રાજ કરે છે ઇંગ્લેન્ડ ઉપર રાજ કર્યું આપણે પ્રધાન એટલે એ બધું થયું અને હજી સારી વાત છે યુએસમાં જમાવટ છે ગુજરાતીઓની તો એવી જમાવટ પટેલો ના બંગલાઓમાં ભૂરિયા ભાડે રિયસ બોલો અમેરિકામાં આ કોનો બંગલો તો મખાન થાય ન એવી જમાવટ કરી છે એક બાજુ